નાથો હતો ને નાથો, નાથો નદીએ નાવા ગયો. એટલે નાથાને છે ને નદીમાં પટારો તણાતો જતો. એટલે પટારો તણાતો જતો હતો ને એટલે નાથાએ પટારો લઈ લીધો. પછી પટારો ખોલ્યો ખોલ્યો એટલે માઇલ પછી નાથાએ ગોદડા કાઢ્યા ને ગાભા કાઢ્યા ને આ ને તેને કાઢ્યું. એમાં તળિયેથી નાથાને આવડો મોટો ઘડો પટારામાંથી મળ્યો, આખો હોના મોરનો ભરેલો. અને પછી નાથો બધું ઘરે લઈને આવ્યો ને મકાન બકાન બનાવ્યા ને ગાડીઓ ને વાડીઓ ને ઘોડીઓ ને એને હાગની ડેલી મૂકી દીધી ને અને ઓટો બનાવી નાખ્યો ને. અને નાથો પછી પગ માથે પગ ચડાવીને ડેલીએ બેઠો હોય એટલે પછી ગામના નીકળે ને એ એમ કે, હે નાથાલાલ રામ રામ. તે કે કઈ દેશ? એ નાથાલાલ જય શ્રી કૃષ્ણ. તે કે એ કઈ દેશ? એ નાથાલાલ જય માતાજી. એ કે કઈ દેશ? પછી એક જણાએ પૂછ્યું, એ કે એલા નાથાલાલ, આ બધાય તને એમ કે કે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, અને તું એમ કે કઈ દેશ, આ તું કોને કહેવાની વાત કરશો? એટલે કે એ તો હું એ કે એને, એ કે એને કોને? એ કે ઓલો જે ઘડો હતો ને ઘડો, એ આ બધા એ ઘડાને એમ કે છે કે જય માતાજી ને રામ રામ. બાકી નાથો તો એ કે નાથાએ પસા વરહ કાઢી નાખ્યા, આ ગામમાં કોઈએ ન બોલાવ્યો. એટલે ન્યાથી આ કહેવત પડી છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ.